કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાનીનો સર્વે કરી તાત્કાલિક ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ આપવા બાબતે સંખેડા તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું. સંખેડા તાલુકા કોંગ્રેસના કાર્યકર્તાઓ સંખેડા ગામની ભાગોળે એકત્ર થયા હતા. અત્રેથી એકત્ર થઈ અને આ સૌ કાર્યકર્તાઓ સંખેડા તાલુકા સેવા સદન સુધી આવ્યા હતા. ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે કરી વળતર આપવાની માંગ સાથે નીકળેલી આ રેલી સંખેડા તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી. સંખેડા તાલુકા સેવા સદન ખાતે આવી અને આ સૌએ સંખેડા ઇન્ચાર્જ મામલતદાર અંજનાબેન મોટવાલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે ખેડૂતોના કપાસ, ડાંગર, તુવેર, મકાઈ, દિવેલા જેવા ખેતીના પાકોને ઘણું જ મોટું નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો છે. જેથી ખેતીમાં થયેલા આ નુકસાનનું સત્વરે સર્વે કરવામાં આવે, સર્વે કરી અને નુકસાનીનું વળતર આપવામાં આવે તેવી માંગ કરી હતી. આ માંગ સાથેનું આવેદનપત્ર સંખેડા તાલુકા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સંખેડા તાલુકા કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યકર્તાઓએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જે બાદ સંખેડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ યોગેન્દ્રસિંહ વરણામિયાએ જણાવ્યું હતું કે
આજરોજ સંખેડા કોંગ્રેસ દ્વારા સંખેડા તાલુકા સેવા સંઘના મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી કે જે ચાલુ સિઝનમાં કમોસમી એક વધારે પડતો વરસાદ થવાથી ખાસ કરીને મકાઈ, તુવેર, દિવેલા, કપાસ, ડાંગર વધારે પડતા પ્રમાણમાં જે નુકસાન થયું છે, એ નુકસાનનું વળતર માટે અમે લોકો આજે બધા ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગ એવી છે કે સર્વે કરીને ખોટા ગ્રામ સેવકોનો ટાઈમ બગાડશો ના અને જે પણ વળતર આપવાનું હોય એ સર્વે કરાતો કરાતો 2-3 મહિના નીકળી જાય છે. એના કરતા સીધે સીધો સર્વે તલાટીઓને સોંપીને અને વહેલી તકે નિમણૂક કરીને જે ખેડૂતોને નવી વાવણી કરવા માટે, ખાસ કરીને તુવેર, મકાઈ અને દિવેલા અત્યારે વધુ પ્રમાણમાં વાવણી થયેલ હતી અને વરસાદ પડવાથી ઘણું નુકસાન થયેલ છે. હવે નવી વાવણી જ્યારે કરવાની આવશે, એ નવી વાવણી કરવા માટે ખેડૂતો પાસે પૂરતા પ્રમાણમાં પૈસા નથી હોતા. ખેડૂતો પોતાની કઈ રીતે જીવન જીવે છે એ ખેડૂતોની વ્યથા ખેતી કરતા હોય તેને ખબર પડે. અત્યારે વીંગે 8, 10-10 હજાર રૂપિયા જેવો ખર્ચો કરીને હવે નવેસરથી પાછી એ બિયારણ લાવવાનું, ખાતર લાવવાનું, ટ્રેક્ટરો મારવાનો, ડીઝલનો ખર્ચો, આ બધું નવેસરથી કરવા જશે તો ખેડૂતોની હાલત વધારે કફોડી થશે અને આવું નવું કરશે તો ખેડૂતોની આત્મહત્યા કરવાનો પણ વારો આવશે. જેથી કરીને સરકારશ્રીને અમારે રજૂઆત કરી છે કે વહેલી તકે આનું વળતર આપે. અને અગાઉ પણ સરકારો ઘણી બધી બદલાઈ ત્યારે, અગાઉ કોંગ્રેસની સરકાર હતી ત્યારે બધાને ખબર છે કે 72,000 કરોડ રૂપિયા દેવું માફ કરેલું. એ દેવું માફ થયા પછી ખેડૂતોની હાલત એટલી સુધરી અને જે જે બીજા સ્ટેટોમાં જ્યાં બીજેપી સિવાયની સરકાર છે ત્યાં પણ ખેડૂતોના દેવા માફ કર્યા છે. અને વળતર પણ હવે આપણે પંજાબ તમે લો, પંજાબમાં સૌથી મોટો અત્યારે પૂર આવ્યો, તો એ પૂરમાં હેક્ટર દીઠ 50,000 રૂપિયા ત્યાંની સરકારે ખેડૂતોને આપ્યા છે. તો એ બધું જોઈને પણ આપણી ડબલ એન્જિનની સરકાર જે વાહવાહી લૂંટે છે કે અમે આમ કર્યું તેમ કર્યું, પણ ખોટા ખોટા ખર્ચા કરે છે. સરકારશ્રીના ટેક્સના પૈસે એ લોકો એમની ઉજવણીઓ કરે છે અને ઉજવણીના ભાગરૂપે એમનો પાર્ટીનો પ્રોગ્રામ બનાવીને પણ ઘણા બધા એવા ખોટા ખોટા જે તાઇફા કરે છે એ બધા બંધ કરીને સીધે સીધા ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો, સાથોસાથ એમને આ વળતર આપો અને વહેલી તકે વળતર આપો, જેથી કરીને ખેડૂતો નવેસરથી ખેતી કરીને એમનું ગુજરાન ચલાવી શકે. જય હિન્દ, જય માતાજી, જય ભારત.